જય માતા, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જઈ છો? મારા મિની નાના એવા મિની બ્લોકમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે જઈ રહ્યા છીએ ટગિયું કરવા. ટગિયું તમે શબ્દ તો નહીં સાંભળ્યો હોય, પણ લેમ્પ કરવા જાય છીએ આપણે. ભૂંડનો ને ત્રાસ છે એટલા માટે તો તો આપણે મળી ત્યાં જઈ. તો ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા છીએ આપણા સેટઅપે. આપણે જો આ લેપડિયું કરવાની છે, એટલેથી આપણે ભૂંડ ભૂંડનો ને બધો ત્રાસ દૂર થાય. ભૂંડ રોજ બહુ આવે છે, આપણા ચણા ખાઈ જાય છે. તો આપણે આ રીતની પેન ભરાઈ દેવાની છે મિત્રો. જ્યાં પેન ઠેકીને ધક્કો મારવો પડે, પંપને મેલ દેવાનો. અને જોઈ લ્યો, આ આપણી થઈ ગઈ લેપડિયું. જોયું ને મિત્રો? એમ જોવાય, જો આ રીતની ફરતી લાઈટો થાય ને, ઝૂમ કરીને બતાડું તો છેટમાં ઓયડી લગે થાય છે, બરાબર મિત્રો? પછી આપણે હવે ભૂંડ નો બધો આપણે હવે ભૂંડનો ને બધો ત્રાસ ઓછો થાય. જય માતા, જય દ્વારકા.